દિલ્હીના મુખ્યપ્રધાન અને આમ આદમી પાર્ટીના સર્વેસર્વા અરવિંદ કેજરીવાલ તારીખ સાત જાન્યુઆરીના રોજ dediyapada આવી રહ્યા છે અને dediyapada માં એક જાહેર સભા થવાની છે. અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. જોવાનું એવું છે કે હવે કોના પગ નીચેની ધરતી ખસે છે અને આવનાર સમય કોના માટે કઠિન સાબિત થાય છે તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે dediyapada ની, એટલે કે જ્યાં જય આદિવાસીનો નારો લાગે છે અને જ્યાં ચૈતર વસાવાની બોલબાલા છે. chaitar vasava અત્યારે ભલે જેલમાં હોય પણ આમ આદમી પાર્ટીના સર્વે સર્વા અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાના સમર્થનમાં dediyapada તારીખ સાતમીના રોજ આવી રહ્યા છે અને આદિવાસી યુવાનો જય આદિવાસીનો જયઘોષ કરવાના છે. વાત એવી પણ છે કે અરવિંદ કેજરીવાલ કોઈ મોટી જાહેરાત કરવાના છે અને અરવિંદ કેજરીવાલ એવી જાહેરાત કરે તેવી સંભાવના છે કે બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં chaitar vasava ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડશે. પણ અહીંયા કેટલીક સમસ્યા અને કેટલાક સવાલ છે, કારણ કે હવે એક ઇન્ડિયા નામનું વિરોધ પક્ષનું એક સંગઠન, એક જોડાણ થયું છે. આ જોડાણમાં નક્કી કરવાનું છે કે આ બેઠક ઉપરથી કોંગ્રેસ લડશે કે પછી આમ આદમી પાર્ટી લડશે. કોંગ્રેસના પૂર્વ નેતા અહેમદ પટેલનું અવસાન થયું છે અને હવે તેમના સંતાનો પણ ચૂંટણી લડવા માગે છે અને ખાસ કરી અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલની ઈચ્છા છે કે તે પણ આ ચૂંટણી જંગમાં ઝંપલાવે. પણ જો અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાના નામની જાહેરાત કરવાના હોય તો એવું માનવામાં આવે છે કે અરવિંદ કેજરીવાલે ઇન્ડિયા ગઠબંધનમાં નક્કી કરી લીધું હશે અને મંજૂરી લઈ લીધી હશે કે અમને ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડવા દો. આમ જો ત્રિપાક્ષીય જંગ ન થાય તો ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ છે. આખી લડાઈ અત્યારે તો એવું દેખાઈ રહ્યું છે કે chaitar vasava અને મનસુખ વસાવા સામે છે. અમારી જાણકારી એવું પણ કહે છે કે ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકો, એટલે કે અમિત શાહની ગાંધીનગર લોકસભા બાદ કરતા તમામ બેઠકના ઉમેદવારો બદલી નાખવાનું ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે નક્કી કર્યું છે. જો તમામ પચીસ ઉમેદવારોના ચહેરા અને બેઠકો બદલાઈ જાય તો મનસુખ વસાવાની ટિકિટ કપાય. પરંતુ ભાજપના કેટલાક સૂત્રો એવું પણ કહે છે કે ચૈતર વસાવાએ જે રીતના કાઠું કાઢ્યું છે તેના કારણે ભાજપને ફરજ પડી રહી છે કે મનસુખ વસાવાને યથાવત રાખવામાં આવે.
પણ મનસુખ વસાવાને યથાવત નથી રાખતા અને કોઈ નવા ચહેરાને મેદાનમાં ઉતારે છે, તો સ્થિતિ એવી નિર્માણ થાય કે જે શહેરી વિસ્તાર છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે, એ શહેરી વિસ્તારમાં નવો ચહેરો સફળ થાય, પણ આદિવાસી વિસ્તારમાં જો બિન આદિવાસી ઉમેદવાર પસંદ કરે તો આ ચહેરો કેટલો ચાલશે તે કહેવું મુશ્કેલ છે. chaitar vasava આદિવાસી પટ્ટામાં એટલે કે dediyapada, netrang જેવા વિસ્તારમાં તેમનો દબદબો યથાવત છે. chaitar vasava માત્ર ભરૂચ લોકસભા બેઠકમાં જ નુકસાન કરે તેવું નહીં, ગુજરાતની આદિવાસી પટ્ટીમાં પણ આ ફેક્ટર નડી જાય તેવું અત્યારે ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે. એટલે નુકસાન ઓછું કરવા અથવા નુકસાન થતું અટકાવવા ભારતીય જનતા પાર્ટી તનતોડ મહેનત કરી રહી છે. જ્યાં સુધી ભાજપની મહેનતનો સવાલ છે ત્યાં સુધી એની મહેનતને તમે પડકારી શકો નહીં, કારણ કે એ પાયાથી મહેનત કરનારા લોકો છે અને કઈ રીતના નુકસાનને મેનેજ કરી શકાય અને પ્રતિકૂળ સ્થિતિને અનુકૂળ સ્થિતિમાં ફેરવી શકાય એ તો વિરોધ પક્ષે પણ નરેન્દ્ર મોદી અને ભાજપમાંથી શીખવું જોઈએ. તો જોઈએ તારીખ સાતમી જાન્યુઆરીના રોજ અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાને લઈને કઈ મોટી જાહેરાત કરે છે. તો આ છે Navajivan News, આદિવાસીઓનો અવાજ, પ્રજાનો અવાજ, સરકાર સામે લડનારનો અવાજ. એટલે જ તમે અમારી સાથે જોડાઓ, બેલ આઇકોન ક્લિક કરો, અમારા ફેસબુક પેજને લાઈક કરો અને તમે પણ નવજીવન ન્યૂઝનો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. ફરી વખત બહુ જલ્દી નવા વિષય સાથે અમે તમને મળીશું. નમસ્કાર.